Vaishnavjan Spandan Gandhi Vichar ke.
નમસ્કાર. Vaishnavjan Spandan Gandhi Vichar ke Gujarat Vidyapith ના પોડકાસ્ટમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. દર વખતે આપણે જેમ જુદા જુદા વિષયો પર વાત કરીએ છીએ ને, એમ આજે એક નવા અનુસંધાન પર વાત કરીએ. આ બે હજાર પચીસનું વર્ષ એટલે કે Gujarat Vidyapithના સ્નાતક સંઘનું સોમું વર્ષ. વિદ્યાપીઠ આ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે અને વિવિધ કાર્યક્રમો પણ કરી રહ્યું છે. પણ આજે એક સુખદ સંયોગ એ થયો કે અમારા ઓગણીસો ને છન્નુંથી અઠ્ઠાણુંની જે બેચ હતી એમાં ભણનારા અમારા વિદ્યાર્થીની દર્શના લિંબાચિયા પરદેશથી એટલે કે કેનેડાથી ગુજરાત આવ્યા, અમદાવાદ આવ્યા અને વિભાગમાં મળવા આવ્યા અને અમે આ તક ઝડપી લીધી. આજે આપણે વાત કરીએ દર્શના સાથે. નમસ્કાર દર્શના, વિભાગમાં તમારું સ્વાગત છે Darshana.
નમસ્કાર. Thank you, thank you.
Darshana, તમે ઓગણીસો ને છન્નુંથી અઠ્ઠાણું વિભાગમાં રહ્યા.
હમ
પત્રકારત્વનું શિક્ષણ લેવાનું તમને મન કેવી રીતે થયું? સૌથી પહેલી આપણે ત્યાંથી શરૂઆત કરીએ. તમને કેમ પત્રકાર બનવાનું મન થયું?
બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે. એકચ્યુઅલી મારું પત્રકારત્વની જર્ની ઘણી બધી એકચ્યુઅલી ઇન્સ્પાયરિંગ બી બની શકે કદાચ, કારણ કે મારા લગ્ન થઈ ગયા હતા, દીકરો હતો મારો ચાર વર્ષનો, પણ ત્યારે થયું કે ના, મારું પોતાનું પણ કંઈક હોવું જોઈએ અને એટલા માટે થઈને મને એમ થયું કે કશુંક કંઈક કરવું છે.
હમ હમ હમ
લખવાનો શોખ હતો એટલે થયું કે જર્નલિઝમ કરવું છે અને વિદ્યાપીઠ આવી હતી એક બે વખત, એટલે કંઈક એવું કનેક્શન હશે એટલે વિદ્યાપીઠમાં જર્નલિઝમ શરૂ કરવું એમ માનીને જર્નલિઝમની મેં શરૂઆત કરી અને એ રીતે જર્નલિઝમની મારી યાત્રા શરૂ થઈ.
હમ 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 અચ્છા, બહુ સુંદર દર્શના. પત્રકારત્વનું શિક્ષણ લીધા પછી કેટલોક સમય તમે ભારતમાં રહ્યા અને પછી તમે કેનેડા ગયા, તો એ સમયગાળા દરમિયાન તમારી શું પ્રવૃત્તિ હતી અને કેનેડા જવાનું મન કેમ થયું? આવું એટલે કે હિંમત કરીને તમે એ સમયગાળામાં, એટલે લગભગ બે હજાર પાંચ કે છ, એ તો હા, તો એના વિશે થોડી વાત કરો કે તમારી કારકિર્દી અહીંયા શું રહી ગુજરાતમાં અને એ પછીનું કામ.
હા, ટુ થાઉઝન્ડ સેવનમાં હું ગઈ. હા હા, જર્નલિઝમ બે વર્ષ માસ્ટર કર્યા પછી અહીંયા ઘણી બધી સંસ્થા સાથે જુદી જુદી રીતે હું એક્ટિવ રહી હતી.
હમ
એક એનજીઓ સાથે કામ કર્યું, પછી ગાંધી આશ્રમ સાથે કામ કર્યું, એક પ્રોજેક્ટ પર કામ કર્યું અને તે દરમિયાન કેનેડાના ફાઇલની એવી કંઈ વાત અમારા કોઈ ફેમિલી વર્તુળથી ખબર પડી અને મને થયું કે ચલો ને હું પણ એક બેટર ફ્યુચર માટે થઈને એક ટ્રાય કરું અને એ રીતે એટલા માટે થઈને મેં કેનેડાની ફાઇલ કરી અને એમાંથી પછી એ જર્ની શરૂ થઈ, એના માટેની બધી તૈયારી આ છે તે છે, પણ એ દરમિયાન ગાંધી આશ્રમ સાથે પ્રોજેક્ટ પર એવી રીતે કામ અને એવી બધી પ્રવૃત્તિ જર્નલિઝમના સંદર્ભમાં ચાલતી રહી અને ફાઇનલી ટુ થાઉઝન્ડ સેવનમાં મારું કેનેડાનું પીઆર આવ્યું અને હું અહીંયાથી ત્યાં ગઈ.
હમ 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 ટ્રાય કરીએ. હમ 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 હા હમ હમ હમ.
અચ્છા, તો તમે ત્રણે, એટલે બાળક અને તમે, હસબન્ડ, બધા સાથે જ ગયા હતા?
યસ, એવી રીતે. હા, અમે અમે ફેમિલી પૂરું, મારો દીકરો, હું અને મારા હસબન્ડ, અમે ત્રણે સાથે ગયા હતા.
અચ્છા, ત્યાં જઈને કયા વ્યવસાયમાં ઝંપલાવ્યું તમે?
<laughs> શરૂઆત બધાને ખબર છે કે કેનેડામાં તમે જાઓ, શરૂઆત તો સ્ટ્રગલ તો હોય જ.
હમ
અને ટુ થાઉઝન્ડ સેવન એટલે ઘણો બધો પહેલાંનો ટાઈમ, અને એ વખતે એટલી બધી ફેસિલિટીઝ નહીં, ઘણું બધું ચેલેન્જિંગ વાતાવરણ હોય, નવું નવું કન્ટ્રી અને ઘણી બધી નવી પેલી અલગ અલગ જાતની પેલી ચેલેન્જીસ હોય.
હમ હમ ચેલેન્જીસ.
યા, એટલે શરૂઆત મેં કરી હતી કોફી શોપથી.
ઓ.
યસ, જર્નાલિઝમ અને કોફી શોપ ક્યાંય કનેક્શન હતું નહીં, પણ ઓબ્વિયસલી અર્નિંગ માટે કંઈક શરૂ કરવું પડે, એટલે મેં કોફી શોપથી શરૂઆત કરી હતી.
હા હમ હમ હમ
મેં કોફી શોપ કરી, ધીમે ધીમે પછી એમાંથી મને પોતાનું જેમ ખબર પડતી ગઈ કે ના, મારે પણ કંઈ કરવું જોઈએ. એકચ્યુઅલી કોફી શોપની પણ મેં જોબ એવી રીતે લીધેલી કે I develop my listening skill, communication skill અને એક interact skills.
હમ hmm હા
I just take my job something like this.
હમ
મને સૌથી પહેલો એક અનુભવ એ કેવો છે કે કે વિદ્યાપીઠનું મારું એજ્યુકેશન છે અને સૌથી પહેલાં મને ત્યાં યાદ આવ્યું હતું.
હમ ઓકે.
જ્યારે કોફી શોપમાં હું ગઈ ને ત્યારે પહેલા દિવસે તો કોફી શોપમાં જ્યારે પહેલા દિવસે ગઈ ત્યારે મને કામ કરતા રડવું આવી ગયું લિટરલી.
હમ અચ્છા, હા.
પછી વિદ્યાપીઠના એજ્યુકેશનનો અનુભવ કે ચાલશે, ફાવશે, ભાવશે ને ગમશે, એ એક વસ્તુ હોવી જોઈએ અને કોઈ પણ કામ નાનું નથી, એ ત્યાંથી શરૂઆત કરો.
હમ હમ હા હા બરોબર. હમ સુંદર.
અને એ રીતે કામની શરૂઆત કરી, પછી ધીમે ધીમે એમાં ગોઠવાતા ગયા. એમાંથી પછી બીજો અનુભવ થયો, નાના નાનકડા કોર્સ જે પણ ગવર્મેન્ટની ફેસિલિટી હતી, ત્યાં ઘણી બધી એવી ફેસિલિટીઝ છે, એવા નાના નાના કોર્સ કરીને ધીમે ધીમે મૂવ ઓન કર્યું.
હમ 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 હમ
એટલે કોફી શોપમાંથી પછી મેં કોલેજીસમાં કામ કર્યું, રિસેપ્શન પર કામ કર્યું.
હમ હમ
ત્યાંથી પછી એક કોર્પોરેટ ઓફિસમાં મને સૌથી પહેલી એક જોબ ક્રેક થઈ.
હમ હમ
એ પછી તો વધતી ગઈ અને આજે તો એક મલ્ટી લેવલ કોર્પોરેટ કંપનીમાં હું ફાઇનાન્સમાં કામ કરું છું.
Great, great, it's a big great journey. Darshana, મને એ પણ ખબર છે કે તમે ગાંધી વિચારની કોલમ લખો છો અને તમે ગાંધી વિચારનો એ ટ્રેક સાચવી રાખ્યો છે, તો એના વિશે જણાવો કે તમારી એ કોલમ લખવાનું તમે કેવી કેવી રીતે મન થયું હતું, કેવી રીતે ચાલુ કર્યું?
એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ એક જર્ની છે.
હમ હમ
હું એક ટ્રાવેલ કંપનીમાં કામ કરતી હતી.
હમ
ત્યાં ત્યાં એક ગુજરાતી ન્યૂઝપેપરના એક ઓનર આવ્યા હશે અને એમની સાથે ઇન્ટરેક્ટ કરતાં ખબર પડી કે હું મારું બેકગ્રાઉન્ડ જર્નાલિઝમનું છે અને આવી રીતે હું ગાંધી વિદ્યાપીઠથી ભણી છું, ગુજરાત Gujarat Vidyapithથી અને ગાંધી આશ્રમનો ને એવો મારો અનુભવ છે.
હમ
એટલે એમણે મને કીધું કે તું લખી કેમ નહીં, જો તને આટલું બધું ગાંધીજી સાથેનું તારું કનેક્શન છે તો તું ગાંધીજી વિશે લખવાનું શરૂ કર.
હમ હમ
અને એવી રીતે મારી લખવાની શરૂઆત થઈ.
હમ
શરૂઆતમાં મેં એકાદ બે આર્ટિકલ મહિને હું એકાદ વખત આપતી હતી. પછી ધીમે ધીમે એવરી વીક મારી કોલમ શરૂ થઈ અને ગાંધી ફોર એવરની કલમ મેં શરૂ કરી અને એ કોલમ મેં સાત વર્ષ ચલાવી.
ઓકે ઓકે ઓ.
યસ.
ઓ, તો
અને ગાંધીજી વિશે સિમ્પલ, એમની લાઈફ વિશે, એક લોકોના જીવનમાં કેવી રીતે ઉપયોગી થઈ શકે, એક સામાન્ય માણસને અસામાન્ય તરફ લઈ જવાની કેવી ગતિ હોઈ શકે, એવી વાત લઈને હું મારી કોલમમાં આવતી.
હમ ઓકે, એટલે એમાં પ્રસંગો વણીને તમે વાત.
એવા પ્રસંગો વણીને હું કરતી. હા હા.
અચ્છા, પછી મને એ પણ ખ્યાલ છે કે તમે ગાંધી સાહિત્યના પ્રદર્શનો ગોઠવ્યા છે, ગાંધી ગાંધી સાહિત્યના એક્ઝિબિશન્સ અને ગાંધી રિલેટેડ પ્રવૃત્તિ, એ એ કાયમ કેવી રીતે ખુલ્યો અથવા તો કેવી રીતે શરૂ થયું હતું?
અચ્છા, હું જ્યારે કોલમ લખતી હતી ત્યારે ઘણા બધાના પછી મને કોન્ટેક્ટ થતા ગયા.
હમ
એમાંથી મને એક બેન હતા કે જેનો મને કોન્ટેક્ટ થયો.
હમ
હવે એમની પાસે ગાંધીજીના બહુ બધા પિક્ચરનું collection, one hundred and fifty પિક્ચર્સનું એમની પાસે કલેક્શન.
hmm ઓકે
એટલે એમને મને મળતા અને એવી રીતે વાત થતાં એમને ખબર પડી કે દર્શના એક એવી છે કે જે આ કદાચ મારા વારસાને આગળ લઈ જશે.
ઓકે
એટલે એમણે મને એ એકસો ને પચાસ પિક્ચર મને ગાંધીજીના એમણે મને ગિફ્ટ કર્યા.
ઓ
પછી એમાંથી મને એક વિચાર આવ્યો કે આટલા સરસ મારી પાસે પિક્ચર છે અને આટલું સરસ મારી પાસે મટીરિયલ છે, તો હું એક બુક ફેર અને એક પિક્ચર, એક ગાંધી ફોટો એક્ઝિબિશન એવી રીતે કંઈક કરું અને યુનિવર્સિટી અને સ્કૂલ સાથે હું કનેક્ટ થઉં.
હમ ઓકે હમ
એટલે હું યંગ યુથને આની સાથે કનેક્ટ કરું અને એ જનરેશનમાં ગાંધી વિચારને હું ત્યાં સુધી લઈ જાઉં.
હમ હમ
અને એ રીતે મારી એક્ઝિબિશનની શરૂઆત થઈ.
હમ
એટલે મેં બુક માટે થઈને હું ગુજરાત આપણે ગાંધી આશ્રમ સાથે મેં કોન્ટેક્ટ કર્યો, અમદાવાદ કોન્ટેક્ટ કર્યો.
અહીંયા અમદાવાદ કોન્ટેક્ટ કર્યો, હા.
ત્યાંથી એ લોકોની સાથે કનેક્ટ થઈને બધી બુક્સ, સિલેક્ટેડ બુક બધી મેં ચારસો બુક મેં ત્યાંથી અહીંયાથી ત્યાં હું લઈ ગઈ હતી.
હા, મંગાવી. હમ
અને એ બધી ઇંગ્લિશમાં બુક હતી, કારણ કે મારે ત્યાં યુનિવર્સિટીઝના છોકરાઓ સાથે કામ કરવાનું હતું.
હમ
એટલે એવી ચારસો બુક હું અહીંયાથી ત્યાં લઈ ગઈ. બધા જ સિલેક્ટેડ પિક્ચર્સ હતા, એને એક સરસ એક ફ્રેમ કર્યા અને એવી રીતે મેં એક્ઝિબિશનની શરૂઆત કરી.
હમ
ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં મેં મારું પહેલું એક્ઝિબિશન મેકમાસ્ટર યુનિવર્સિટીમાં કર્યું અને ત્યાં મને બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો.
ઓકે હમ
અને એ પછી એવરી યર સેકન્ડ ઓક્ટોબરે હું અલગ અલગ સિટીમાં અલગ અલગ જગ્યાએ ગાંધી એક્ઝિબિશનનું ફોટો એક્ઝિબિશન અને બુક ફેર કરું છું.
હમ Oh, that's a big achievement, big achievement.
<laughs> Yes, yeah.
Yes, yes, Darshana. અ, બીજી એક વાત એ પણ ખરી કે અ, ગાંધી અ, ભારત માટે અને દુનિયા માટે મહત્વના ખરા, પણ પરદેશમાં તમે જ્યાં છો ત્યાં બધા ગાંધીને સમજનારા ના પણ હોય, તો સ્થાનિક લોકોની વચ્ચે, અને કેનેડામાં તો એવું છે કે every single person is a different person, એટલે મેટ્રોપોલિટન જેવું કહીએ એ એ પ્રકારનું, તો એમાં દુનિયાભરના લોકો અને એ બધાની વચ્ચે ગાંધીની વાતને મૂકવી અથવા ગાંધીને ફરીથી રજૂ કરવા, ગાંધીના ચિત્રો હોય કે ગાંધીની વાત હોય, તો તમને લોકલ લોકો સુધી પહોંચવા, સ્થાનિક લોકો સુધી પહોંચવા માટે કયા પ્રકારની મહેનત કરવી પડી?
Yes, yes, absolutely.
એ એ વસ્તુ મને એટલે શરૂઆત કરી ત્યારે તો ઓબ્વિયસલી થોડુંક તો પેલું અઘરું હોય, પણ જેમ જેમ કરતી ગઈ એમ તેમ મને કદાચ વધારે એવું લાગ્યું કે પરદેશની ધરતીમાં ગાંધીને જાણનારા, એને ઓળખનારા વધારે પીપલ છે.
હમ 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 અચ્છા. ઓ.
મારા ઘણા બધા એવા અનુભવો છે, ઘણા યુનિવર્સિટીના યંગ છોકરાઓના અનુભવો છે.
હમ
હું મારા એક્ઝિબિશનની વાત કરું કે જ્યારે હું મેકમાસ્ટરમાં પહેલા દિવસ પહેલું જ મારું એક્ઝિબિશન હતું ત્યારે મને ત્યાંના યુનિવર્સિટીના છોકરાઓ જે રીતે ગાંધીજી વિશે ક્વેશ્ચન પૂછતા અને ઇવન કસ્તુરબા વિશે, Not even Gandhiji પણ કસ્તુરબા વિશે, એમના ફેમિલી વિશે ઈચ એન્ડ એવરી ક્વેશ્ચન તમને આશ્ચર્યમાં મૂકે.
હમ અચ્છા. હમ હમ હમ
એટલે એટલું બધું એ લોકોનો ઇન્ટરેસ્ટ તમને ખબર પડે.
અચ્છા. અચ્છા.
એટલું જ નથી, મને બધી રીતે બધા, મેં ઘણી બધી જગ્યાએ જોયું તો ઘણી બધી જગ્યાએ ઇવન ગાંધીજીના ઘણી બધી પ્રવૃત્તિ હવે તો ત્યાં પણ એટલી થાય છે.
હમ હમ
મેકમાસ્ટર યુનિવર્સિટીમાં એક પીસ ડિપાર્ટમેન્ટમાં એ લોકો પણ એવરી યર ગાંધીજીની પીસ વોક કરે છે.
હમ
એ લોકોનું ગાંધીજીનું આખું એક સંસ્થા છે અને એ લોકો પણ બહુ સરસ રીતે કામ કરે છે.
હમ અચ્છા, ઓકે. હમ હમ હમ
એટલે ઘણા બધા ત્યાંના લોકો પણ ગાંધીજીમાં વધારે કદાચ ઇન્ટરેસ્ટ લઈને કામ કરે છે, એ લોકો વધારે જાણે છે.
હમ જાણે છે, અચ્છા.
અને હા, અને એ અને એ જ રીઝનથી મને મારા કામમાં વધારે સહુલિયત મળી છે, કારણ કે મારી વાતને સમજનારા પ્રેક્ષક કે જે, હા, એ મને ત્યાં મળી ગયા છે પીપલ, કે પીપલને હું એ મારી વાત પહોંચાડી શકું, એ લોકો સમજી શકે અને એ લોકો એ વાતને મને સપોર્ટ પણ કરી શકે.
અચ્છા. હા હા જી. અચ્છા. અચ્છા. અચ્છા.
એટલે ત્યાં આગળ મને લાગે છે કે કદાચ અહીંયા કરતાં પણ વધારે ગાંધીને જાણનારા, એને સમજનારા, એને એના પ્રચાર, એને એને ફોલો કરનારા ઘણા બધા ત્યાં લોકો છે.
હમ હમ એને ફોલો કરનાર. અચ્છા અચ્છા. તો સ્કૂલ સુધી આપણે ગાંધીને તમે લઈ ગયા હશો, તો કોલેજોના વિદ્યાર્થીઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ, તો સ્કૂલ કિડ્સ સાથેના તમારા કેવા અનુભવ થયા, સ્કૂલના બાળકો સાથે અથવા તો નાના બાળકો સાથે?
બહુ સરસ અનુભવ થયા છે. ઘણા બધા જે બુક હું લઈને જતી, એ લોકો એટલા ઇન્ટરેસ્ટથી એ લોકો બુકને જોવે, બાય કરે અને એ લોકો નાના નાના છોકરાઓ, મારે બુકના કલેક્શન પણ એવી રીતે હતા કે નાના છોકરાથી માંડીને મોટા યુનિવર્સિટીના જે છોકરાઓ હોય એ દરેક દરેક એજના છોકરાઓ હોય તે બુક એમને એમને લગતી મળી જાય.
હમ હમ હા હા હમ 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 હમ
એટલે એ રીતના બુક કલેક્શનનું મારું એ હતું.
હમ
તો એક્ઝિબિશનમાં એવરી વન આવે અને એ લોકો એટલા સરસ ક્વેશ્ચન પૂછે એટલે આપણને આશ્ચર્ય પણ થાય અને બહુ જ સરસ અનુભવ થાય.
હમ અચ્છા. હા
મને ઘણા બધા એવા અનુભવો છે કે એક્ઝિબિશનમાં લોકો ક્યાંય ક્યાંયથી દૂરથી આવ્યા છે, બબે ત્રણ ત્રણ બસ બદલીને ગાંધી એક્ઝિબિશનમાં એટેન્ડ કરવા માટે મારે ત્યાં આવ્યા છે એ લોકો, અને આવીને પછી એ લોકો બહુ ખુશ થયા છે.
અચ્છા. અચ્છા. હા હમ હમ
એટલે એવા ઘણા અનુભવો છે, નાના છોકરાઓથી માંડીને યુનિવર્સિટીના છોકરાઓ, ઈચ એન્ડ એવરી એજના pers people, I can say કે they more like to attend the Gandhi exhibition, the Gandhi things.
hmm અચ્છા.
Yes, yes.
Okay, તો સૌથી ઇન્ટરેસ્ટિંગ બાબત એ રહી આપણી આ બધી વાતમાં કે ગાંધી ખાલી ગુજરાતમાં, અમદાવાદમાં કે ગાંધી આશ્રમમાં નથી, ગાંધી આખી દુનિયામાં છે.
દુનિયામાં છે.
તમે જ્યાં લઈ જાઓ ત્યાં છે અને એને સમજનારા લોકો મળી આવે છે અને શોધતા શોધતા ગાંધી પાસે આવી જ જાય છે.
યસ, બિલકુલ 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 સાચી વાત છે. યસ,
તો મુદ્દો એ છે કે તમે સાહિત્યકારોને કેનેડા બોલાવો છો અને સાહિત્યના કાર્યક્રમો કરો છો, અને તમે અત્યાર સુધી સાહિત્યને, પત્રકારત્વને, કોર્પોરેટ સેક્ટરની જોબને આ બધું સાચવી રાખ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તમે જે આ એક્ઝિબિશનની વાત કરી, તો તમે ભલે એકલા બધે દોડતા હો, પણ આપણું આખું કુટુંબ છે, તો કુટુંબનો પણ સહયોગ, કુટુંબની સમજણ, કુટુંબનો તમને કેવો સપોર્ટ રહ્યો?
હમ યા, એક ઇન્ટરેસ્ટિંગ સવાલ છે એકચ્યુઅલી આ, કારણ કે ઓબ્વિયસલી કોઈ પણ તમે નવી શરૂઆત કરો તો ફેમિલીના સપોર્ટ વગર શક્ય હોતું નથી, રાઈટ?
હમ
એટલે સૌથી પહેલાં તો યસ, મારા ફેમિલી, મારા હસબન્ડ છે, મારા દીકરા એ છે, બહુ સપોર્ટ કર્યો.
હમ
ઇવન મારા ભાઈ બહેન છે, બધાએ, એ લોકોએ સૌથી પહેલો મને સપોર્ટ કર્યો અને એ લોકોના સપોર્ટથી જ આ શરૂઆત આગળ વધી.
હમ
અને બહુ જ સરસ એ લોકોની હંમેશા મને હિંમત મળી છે, એ લોકોનો બધી જ રીતનો સારી રીતનો સપોર્ટ એ મારું એક પીઠબળ હતું એક.
હમ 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 હમ
યસ, યા.
એક શબ્દ પ્રાર્થના ગ્રુપ વિશે મને થોડીક માહિતી મળે છે, એ શું છે?
અચ્છા, શબ્દ પ્રાર્થનાનું શરૂઆત પણ એક લિટરેચરને કનેક્ટેડ છે. એટલે અમને લોકોને વિચાર આવ્યો કે અહીંયા આપણે પરદેશની ધરતીમાં આપણા સાહિત્ય માટે થઈને કંઈક કરવું જોઈએ.
હમ હમ
જર્નાલિઝમનું આપણું Gujarat Vidyapith નું એજ્યુકેશન તો હતું અને એટલે વિચાર તો અંદર ક્યાંક હતો.
હમ હમ
એટલે થયું કે આ જે સંસ્કૃતિ છે, આ જે આપણી જે વારસો છે, એને બીજા બધા સુધી પણ આગળ લઈ જવાય.
હમ હમ
એટલે શબ્દ પ્રાર્થના એક ગ્રુપ અમે બનાવ્યું છે અને એ લિટરેચર પર કામ કરે છે કે આપણે ગુજરાતી સાહિત્યને લગતું, સાહિત્યને લગતા પીપલ એને અમે લોકો ત્યાં ઇન્વાઇટ કરીએ છીએ, આપણા જ સાહિત્યની, ગુજરાતી કલ્ચરની એની વાત કરીએ છીએ અને એવરી યર અમે લોકો કંઈક ને કંઈક આવો એક પ્રોગ્રામ કરી અને ગુજરાતી લિટરેચરનું એક પ્રસાર કરીએ છીએ.
હમ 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 અચ્છા અચ્છા, ઓકે. તો છેલ્લો પ્રશ્ન એ છે દર્શના કે એક જુદી ધરતી પર ગુજરાતની સંસ્કૃતિને, ગુજરાતી સાહિત્યને, ગાંધી વિચારને, પત્રકારત્વને જાળવી રાખવામાં તમને કોઈ ચેલેન્જીસ આવી, અથવા તો તમને એવું લાગે કે આ કંઈક અઘરું કામ છે પણ તોય કરવું જ છે?
ઓબ્વિયસલી કોઈ પણ નવી શરૂઆત હોય એમાં થોડીક તો ચેલેન્જીસ હોય.
હમ હમ
એટલે શરૂઆત તો પહેલાં તો કેવી રીતે કરવું અને કોણ સપોર્ટ કરે, કારણ કે ઘણું બધું નવું હોય ત્યાં, ઘણી બધી નવી વસ્તુઓ હોય આ છે.
હમ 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 હમ
પણ છતાં પણ હું એટલું કહી શકું કે મને ઘણો બધો સપોર્ટ લોકોનો મળ્યો છે.
હમ હમ હમ
મને ત્યાંના મીડિયાનો સપોર્ટ બહુ જ સરસ મળ્યો છે.
અચ્છા.
એવરી યર જ્યારે પણ હું એક્ઝિબિશન કરું, ત્યાંનું આપણું સાઉથ કમ્યુનિકેશન કમ્યુનિટીનું જે મીડિયા છે, એમણે મને એવરી યર બહુ સપોર્ટ કર્યો છે.
અચ્છા. ઓકે.
વિધાઉટ એની કોસ્ટ એ લોકો મને એવરી યર મારા એક્ઝિબિશનના પ્રોમો કરે, એ લોકો એને કવરેજ કરે અને એ લોકો એમના મીડિયામાં પ્રસાર કરે.
હમ હમ અચ્છા, ઓકે.
એટલે એ એક મોટું મને સપોર્ટ મળ્યો છે. શરૂઆત ઓબ્વિયસલી થોડીક પેલી હતી, સ્ટ્રગલિંગ હતી, પણ મને સૌથી પહેલાં મેકમાસ્ટર યુનિવર્સિટીના જે ડીન હતા ડિપાર્ટમેન્ટના, he is the one કે એમણે મને સપોર્ટ કર્યો અને એ રીતે મારી આખી શરૂઆત થઈ.
હમ હમ અચ્છા.
પછી ધીમે ધીમે સપોર્ટ મળતો ગયો, પણ ઘણું બધું ઘણા બધાની હેલ્પથી બહુ સારી રીતે થઈ શકી છે.
હમ ઓકે. તો જે દોઢસો ફોટામાં સચવાયેલા ગાંધી તમારી પાસે છે એ દર વર્ષે એકવાર બહાર આવે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. મારા ઘરમાં તો આખું ગાંધીમય વાતાવરણ છે જ. મારા ઘરનું નામ પણ હૃદયકુંજ છે.
ઓ, અચ્છા અચ્છા.
અને હા, અને અને બિલકુલ મેં નીચે મારા બેઝમેન્ટમાં આખું જાણે એક્ઝિબિશન હોય એવી રીતે જ ગોઠવેલું છે.
બરાબર, બહુ સરસ દર્શના, બહુ જ સરસ વાતો થઈ દર્શના. એટલે શ્રોતા મિત્રો, દર્શકો, વિદ્યાપીઠના મિત્રો, આ પોડકાસ્ટ જે કોઈ જુએ છે, મારા માટે આ એક ભાવુક થઈ જાય એવી ક્ષણ છે કે ત્રીસ વર્ષે અમારા વિભાગની વિદ્યાર્થીની પાછી આવી છે અને આવીને એણે જે અનુભવ કીધા એના પરથી એવું જ લાગે છે કે અમારો વિભાગ Gujarat Vidyapith કેનેડા કેનેડામાં બ્રેમ્પટનમાં ચાલુ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો દર્શના સાથે બીજી પણ ઘણી બધી વાતો કરીશું. અત્યારે અટકીએ. ધન્યવાદ.
Thank you.
Vaishnavjan Spandan Gandhi Vichar ke.
Gujarat વિદ્યાપીઠનું વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચારના પોડકાસ્ટ વિવિધ ક્ષેત્રના તજજ્ઞો સાથે સાર્થક સંવાદ કરે છે.